Dhangadhra ma utrain mahol, બાઇકને નખવા જવાનું રિંગ. જુઓ મિત્રો, આ બાઇકના રિંગની હાલત કેવી થઈ ગઈ છે, હળી જઈ. તો આપણે જવાનું છે ધ્રાંગધ્રા નવી નખાવા, તો હાલો જવા દેવી. ફાઇનલી પહોંચી ગયા આપણે ધ્રાંગધ્રા. જુઓ મિત્રો, આવો કંઈક છે ધ્રાંગધ્રાનો નજારો, આપ જોઈ શકતા છો મિત્રો. આગળ તમને બતાવું પતંગ દોરાનો પણ નજારો. સૌથી પહેલાં તો આપણે વાળ કપાવવાના હતા, તો પહોંચી ગયા આપણે વાળંદની દુકાને, કપાઈ નાખી વાળ. જો આ છે મિત્રો વાળંદની દુકાન. તો આપણે આમાં કપાવવાના છે વાળ, તો બેસી જાય અને કપાઈ નાખી વાળ. ફાઇનલી આપણે વાળ કપાઈ નાખ્યા છે અને દાઢી પણ કરાવી નાખી છે મિત્રો. હવે જ આવી બજારમાં. વાળ કપાવીને આવી ગયા આપણે લીંબુ શરબત પીવા. હાલો અમે મિત્રો પી નાખી લીંબુ શરબત. પીવું હોય તો આવી જજો મિત્રો, લીંબુ શરબત તમારે.
નહીં.
આમ જુઓ તો આ ભૂંગળા જ જોવા આવી ડીજેના છે કે આ ઉત્તરાયણના એ ખબર નથી પડતી આ. જુઓ મિત્રો, કેવો નજારો છે પતંગ દોરાનો. ફાઇનલી આપણે નવી રિંગ બદલાઈ નાખી. જુઓ મિત્રો, આ રિંગ પડી આપણને 1200 રૂપિયામાં. બાઇક લઈને આવતા રહીએ આપણે આંટો મારવા. બરોબર ફિટ થઈ કે નહીં, આપણે આઈતે ફિટ કરી છે ઘરે.
A few moments later.